નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઓલ મીડિયા ન્યૂઝ. હું અરવિંદ બબાભાઈ પટેલ જાણું છું કે મારા ફાધર ખેતરથી પરત ઘરે આવતા હતા ત્યારે તેમને ફોર વ્હીલર ચાલકે ગાડી નીચે કચીડી નાખ્યા. ખૂબ ઈજાના કારણે તેમને બેભાન અવસ્થામાં હોસ્પિટલ દાખલ કર્યા. ઈજા વધારે હોવાથી તેમનું મૃત્યુ થયું. આ ઘટનામાં ગાડીમાં સવાર પોતે ડીવાયએસપી કક્ષાના ઉચ્ચ અધિકારી હોવાથી આજ દિન સુધી આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી.
FIR પણ ઘટનાના 24 કલાક બાદ દાખલ થઈ છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી આ ઘટનામાં સામેલ હોવાથી અમને ન્યાય મળશે કે નહીં તે પણ અમારા માટે ચિંતાનો વિષય છે. આ ઘટનાની યોગ્ય તપાસ થાય, આ ઘટનામાં સંડોવાયેલ દરેક આરોપીને તત્કાલ ધરપકડ થાય અને અમારા પરિવારને ન્યાય મળે તે માટે અમે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ રજૂઆત કરવાના છીએ. આ બનાવની અમુક સીસીટીવી ફૂટેજ અને વિડીયો માંગ દેખાય છે. મીડિયાના મિત્રોને પણ વિનંતી છે, આ અધિકારી વિરુદ્ધ યોગ્ય પગલાં લેવાય તેના માટે અમને સહકાર આપશો.